આજે ગુજરાત બાર એસોસિએશનના પ્રમુખ અને વિવિધ હોદ્દાઓ માટે ચૂંટણી યોજાઈ ડિસ્ટ્રિક્ટ જજની મનાઈ છતાં કોર્ટ કેમ્પસમાં બેનરોથી વિવાદની શક્યતા વચ્ચે આજે ગુજરાત બાર એસોસિએશનના પ્રમુખ અને વિવિધ હોદ્દાઓ માટે ચૂંટણી યોજાઇ છે આજે ચાર હજાર નવસો ઇઠ્યોતેર વકીલો છ હોદ્દેદારો તેમજ અગિયાર કારોબારી સભ્યોનું ભાવિ નક્કી કરશે ડિસ્ટ્રિક્ટ જજે કોર્ટ કેમ્પસમાં બોર્ડ બેનરો લગાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો

જોઈન્ટ સેક્રેટરી માટે ત્રણ જણા ઊભા છે અને છેલ્લે ખજાનચી માટે બે જણા કન્ટેસ્ટ કર્યા છે એ સિવાય આ વર્ષે લેડીઝો માટે અલગથી લેડીઝ રિપ્રેઝેન્ટેટિવને એક પદ આપવામાં આવી છે એમાં બી બે જણા કન્ટેસ્ટ કર્યા છે એ સિવાય કાઉન્સિલ મેમ્બર માટે અગિયાર લોકો ચૂંટાઈને આવે છે જેમાં ચોવીસ લોકો ઉમેદવારી ભરી છે જેની આજે ઇલેક્શન થઈ રહ્યા છે